મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમે બધા મજામાં જશો ને? હમણાં તો મિત્રો અટાણે વ્લોગ ચાલુ કર્યો હવા નવ વાગ્યા ને હમણાં મિત્રો રમઝટ બોલે છે. જે ક્યાંય મિત્રો નીકળવાનું, ગામમાં જવાનો વેરો ન થતો મિત્રો. હમણાં એવડી આપણા રમઝટ બોલે છે, માંડવ્યું ને વીણવ્યું ને ભર્યા ને. હમણાં મિત્રો બધા વાઢો આપણે દિવાળી નજીક આવે છે ને વાઢુની છે ને હાવ રમઝટ બોલે છે. શિયારી વાહુ મિત્રો, એટલે પૂરી વાત હે હાવ. હલો મિત્રો, જો આપણે મોટર નિયરમાં સિંગલ ફેસની ઉતારવાની છે. જો આપણે મકાનમાં છે ને ઝાડવાને ને પાણી પાવાને મોટર ઉતારી દઈ. અમારા દાદા ના ભાઈઓ બધા જો મિત્રો, પરિવાર ચાર છ ભાઈઓનો ચાર ભાઈઓ અહીંયા છે, બે બાર છે.
કેને મેં લીધી?
હલો એ ઉતાર દઈ. હલો ઉતારી.
હાલ લઈ લે.
શ્રી ગણેશ કરી. આખો ભૈરો અટાણે માથે જ છે જો. હમ મિત્રો, અમારા કાકા જો આ ઝાડવા છે ને કેમ શોખીન ઝાડવા વાવ્યા જ રાખે જો. પોપડીયું ને જો જો પોપડી વાવવા જાય. જોઈ લે જોઈ લે હાથમાં ભાઈ, ઝાડવાના શોખીન જો મિત્રો. આ બધા ઝાડવા જો તમે, આંબા ને ઝાડવાના બહુ શોખીન હો ભાઈ. કા બરોબર ને? કા હલો મિત્રો, ભરિયાની જો હમણાં હવે રમઝટ બોલાવી દઈ. તો આવી રીતના મિત્રો જો ભર્યું કરીએ હે જો આમ. તો મિત્રો મોટર ચાલુ કરી છે જો આંબાને પાઈ દઈ ઝાડવાને. ઓછું આવે નીટનમાં હે? આ આંબો બહુ વધે. આને ફૂલ કોર મૂક્યો યો, આ આંબો ફૂલ કોર મૂક્યો.
નિરણ પાણી જ ના આવે, ફેસમાં આનાથી વધારે આવે ને,
તો
ફેસમાં માર દેવાય ને.
બરી જાય.
ભાગી ગયો લા. તો જો મિત્રો બેઠા ભાઈ કાકા ને વાતોના ગપોડા જીકે હો. અમારો પરિવાર ભાઈ બધો ગયો સુતારિયા ભંડારિયા. હમણાં ડામર નું કામ ચાલુ છે. ને ઉમતા અમારે મિત્રો ચાર ગઈઢાનો પરિવાર છે, બહુ જબરજસ્ત પરિવાર છે ભાઈ. હાલો તો મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. કેવો લાગ્યો તમને જરાક કમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રોને જય દ્વારકા દેશ.